ક્યાં ગયો તો?
જાત્રા કરવા.
જાત્રા કરવા? ક્યાં કણે?
નામ તો આવડતું નથી.
ના આવડતું?
આવડતું આવડ્યું આવડ્યું આવડ્યું.
આવડ્યું? બોલ બોલ.
કઈ છે ગાળા જો.
કાંઈ ગાડા તે તું મારા હાટે કઈ લાયો? કાંઈ ગાડા શું હતું?
કઈ છે ગાળા હું હતું? તમાર જેવો એક બાવાજી હતો.
એવું એને આ જોડી દે દીધી લાગે.
આ તો આમાં સામાન છે, સામાન.
એવું હે?
હા
તો હું કહું,
હા,
આપણા મંદિર હે ને,
હા,
ત્યાં તપ કરવું હે.
તો એ તાપ થાય. બે જાઓ
અત્યારે ઉનાળાનું ન તપાય.
તો ટાઢું પાણી નાખી દઉં.
એવું નહીં, તપ કરવું હે.
તપ કરવો તો બે જાઓ.
હા,
હાલો તપ.
તો હું બેઠો તપમાં.
હા તો બે જાઓ. હાલો. હું તો
હા, હું જા.
અરે પૂજારી મહારાજ, એ પૂજારી મહારાજ,
ઓય હું દેખાડા કરે?
એ પૂજારી મહારાજ,
એટલે બોલો ભગત,
આ શેનું મંદિર?
અમારું મંદિર,
તમારું પણ તોય મંદિર કોનું છે?
અમાર ગુરુજી નું.
તમારાથી મોટા ગુરુજી છે?
હા,
ક્યાં છે?
એ અંદર મંદિર અંદર બેઠા.
અરે એમને બહાર બોલાવો.
બાઈ નહીં આવે
અરે બોલાવો, મારે કામ છે એમને.
પણ અંદર બે ગયા, બાઈ નહીં નીકળે,
કા?
નહીં નીકળે.
અરે તમે કહો તો ખરા કે કોઈ ભગત આયા બહાર તમને બોલાવે, કયો તો પછી ખબર પડે ને કઈ.
તો જાઓ
હા જાઓ.
તો વાંધો. ગુરુજી
હું હે લ્યા દેકારો કરે, ભડકાઈ દીધો મને.
કોક ભગત આયા હે.
ભગત આયા હું લેવા?
એ કે તપ કરવું હે.
એક તો હું વધારે પડું.
અરે પૂજારી મહારાજ, આ શેનું મંદિર છે?
હા છે શિવનું મંદિર છે,
અરે શિવનું મંદિર હોય તો મારે ભગવાન શિવનું તપ કરવું છે.
તપ કરવું હે.
હા
કાંઈ વાંધો નહીં, બે જાવ આયા.
બે જવું ને?
હા,
હાલો દા. એ શંભુ ચરણે નમી માંગુ ઘડી રે ઘડી કષ્ટ કાપો, એ દયા કરી શિવ દર્શન આપો.
એ શંભો ચરણે નમો માંગુ ઘડી રે ઘડી કષ્ટ કાપો, એ દયા કરી શિવ દર્શન આપો. એ તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી, એ લાંબી જટાવાળા તમારી ધૂન લાગી, એ તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી, એ હર શંભુ ભોળા તમારી ધૂન લાગી, એ પાર્વતીના પ્યારા તમારી ધૂન લાગી.
હાલો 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 હાલો. કોણ કે ઇન્દ્રપુરી રાજા? રાજા ઇન્દ્ર મારું નામ. આજે છેલ્લા બાર બાર વર્ષથી આખી ઇન્દ્રપુરી ઉપર રાજ કરું છું. આજે છેલ્લા અગિયારમા દિવસે આજ મારી ઇન્દ્રપુરી ઝડપી લેવા માંગે છે. કોણ જાગ્યું કાળો માથાનો માલી આજ મારું ઇન્દ્રપુરી ઝડપી લેવા માંગે છે. આજે ઇન્દ્રપુરી નો હું તો રાજા વીરા. ઇન્દ્ર હોય મારું નામ, ઇન્દ્ર હોય મારું નામ, ઇન્દ્રપુરી નો હું તો રાજા વીરા.
હે જ કેડે કટાર અંગે તમારે પેરા. હે ધનુષ કે ના બાણ, હાથમાં ધનુષ કે ના બાણ, કેડે કટારી અંગે મારે વેરા. હે જ કાને કુંડાળ માથે ચડ્યો મુંગાટ. એક પછી હોરી તલવાર, હાથ પછી હોરી તલવાર, કાને કુંડાળ માથે ચડ્યો મુંગાટ. હે જ કાળા માથાનો માનવી તાપ કરે. હે જ કાળા માથાનો માનવી તાપ કરે. કોડોલે ઇન્દ્ર નારાજ, ડોલે ઇન્દ્ર નારાજ. આજ કાળા માથાનો માનવી તાપ કરે. ઓ કોણ? ઇન્દ્રપુરી રાજા, રાજા ઇન્દ્ર મારું નામ. છેલ્લા બાર બાર વર્ષ થઈ આખી ઇન્દ્રપુરી ઉપર રાજ કરું છું. આજ છેલ્લા અગિયારમાં દિવસે આજ મારી ઇન્દ્રપુરી આજ પોપટ પાંજરાની જેમ બોલી રહી છે. આજ કોણ જાગ્યો કાળા માથાનો માનવી આજ મારી ઇન્દ્રપુરી ઝડપી લેવા માંગે છે. ચલા આજ મારા ધનુષના બાણ વેતા કરું અને આજે પાપીડાને થાર મારું તો જ હું ઇન્દ્ર નહીં. આ જોઈને હું મારીશ, આજ મને ભલે તેનું પાપ લાગશે. તો લાવ, આજ મારા મોટા ભાઈ બ્રહ્માએ કીધું છે કે જ્યારે જ્યારે સંકટ પડે ત્યારે મને યાદ કરજે. તો લાવ, આજ મારા મોટા ભાઈ બ્રહ્માને યાદ કરું. આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે. આવો તમે ઇન્દ્રપુરે મોજાડ, આવો ઇન્દ્રપુરે મોજાડ. ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે. આવો તમે ઇન્દ્રપુરી મોજાડ, આવો ઇન્દ્રપુરી મોજાડ. ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે.
એ આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે. એ આવ્યા ઇન્દ્રપુરી હે મોજાડ, ઇન્દ્રપુરી પડાય અમારા કામ. ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે. હે ઇન્દ્રદેવ, અત્યારે બોલાવવાનું કારણ?
અરે બ્રહ્મદેવ, આજે જાણો છો છતાં ઇન્દ્ર કસોટી શા માટે કરો છો? તો સાંભળો, આજે ઇન્દ્ર કઈ સંભળાવે. આજ બાર બાર વર્ષથી ઇન્દ્ર રાજ કરે, આજ બાર બાર વર્ષથી ઇન્દ્ર રાજ કરે, આજ ડોલ ઇન્દ્ર ના રાજ, ડોલ ઇન્દ્ર ના રાજ, બાર બાર વર્ષથી ઇન્દ્ર રાજ કરે. અરે બ્રહ્મદેવ, છેલ્લા બાર બાર વર્ષથી ઇન્દ્ર ઉપર ઉપર રાજ કરું છું. આજે છેલ્લા અગિયારમાં દિવસ છે. આજે મારી ઇન્દ્ર ડોલો લાગી છે. આજે આ કોણ સાગ્યો કાળા માથાનો માનવી આજે મારી ઇન્દ્રપુરી ઝડપી લેવા માંગે છે. આપ જાણતા હોય તો આજે મને જાણ કરો, નકર આજ ઈ પાપીડાને આજે મારા ધનુષના બાણ વેતા કરી ઠાર મારું.
અરે ઇન્દ્રદેવ, જેમ તમારી ઇન્દ્રપુરી ડોલી રહી છે એમ મારી ભરમાપુરી ડોલી રહી છે. આ વિશે તો હું કાંઈ જાણતો નથી.
અરે નહીં તો કોણ જગ્યા આવી છે?
કદાચ મારા મોટા ભાઈ વિષ્ણુ જાણતા હોય તો બોલાવી દઉં.
જરૂર.
હે આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે. આવો તમે ઇન્દ્રપુરી હે મોજાડ, ઇન્દ્રપુરી પૈડા તમારા કામ. બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે.
આવ્યા ઇન્દ્રપુરી મોજાડ, આવ્યા ઇન્દ્રપુરી મોજાડ, બ્રહ્મા રે બોલાવે વિષ્ણુ આવ્યા રે. અરે બ્રહ્માદેવ, શું મારા કામ પડ્યા?
ઇન્દ્રદેવ બોલાવે છે.
અરે ઇન્દ્રદેવ, શું મારા કામ પડ્યા?
અરે આવો આવો, આજ જાણો છો છતાં આજ ઇન્દ્રને શું લ્યો પૂછી રહ્યા છો? તો હટી જાઓ સાડીમાં, આજ ઇન્દ્ર કઈ સંભળાવે. કોણ ઇન્દ્રપુરી રાજા? આજે બાર બાર વર્ષથી ઇન્દ્ર રાજ કરે, આજે બાર બાર વર્ષથી ઇન્દ્ર રાજ કરે. આજે ઇન્દ્રના ઇન્દ્રાસન ડોલવા લાગ્યા, આજે બ્રહ્માના બ્રહ્માસન ડોલવા લાગ્યા. અરે વિષ્ણુદેવ, છેલ્લા બાર બાર વર્ષથી આખી ઇન્દ્રપુરી પર રાજ કરું છું. આજ છેલ્લા અગિયારમો દિવસે આજ મારી ઇન્દ્રપુરી આજ પોપટના પાંજરાની જેમ ડોલી રહી છે. જો આપ જાણતા હોય તો આજે મને જાણ કરો, નકર આજે પાપીડાને આજે મારા ધનુષના બાણ વેતા કરી પાપીડાને થાર મારું.
અરે ઇન્દ્રદેવ, જેમ તમારી ઇન્દ્રપુરી ડોલી રહી છે એમ મારી વૈકુંઠપુરી પણ ડોલી રહી છે.
અરે નહીં,
આ વિશે હું કાંઈ પણ જાણતો નથી.
અરે કોણ જાણે આવી છે?
અરે ઇન્દ્રદેવ, કદાચ મારા મોટા ભાઈ શંકર જાણતા હોય અને કહો તો તેમને બોલાવો.
શંકર? અરે હાલ મહાદેવને હાજર કરો.
આજે વિષ્ણુ બોલાવે ભોળાનાથ આવજો રે. આવો તમે ઇન્દ્રપુરી મોજાડ, આવો તમે ઇન્દ્રપુરી મોજાડ, વિષ્ણુ બોલાવે ભોળાનાથ આવજો રે.
આજે વિષ્ણુ બોલાવે ભોળાનાથ આવ્યા રે.
હે આવ્યા ઇન્દ્રપુરી હે મોદાળ, ઇન્દ્રપુરી મસુરે પડ્યા મારા કામ. વિષ્ણુ બોલાવે ભોળાનાથ આવ્યા રે. હરે વિષ્ણુદેવ, શું મારા કામ પડ્યા?
અરે ભોળાનાથ, ઇન્દ્રદેવને તમારા કામ પડ્યા છે.
હરે ઇન્દ્રદેવ, કેમ અમારા કામ પડ્યા?
મહાદેવ, આજ જાણો છો સત્તા સુલેવા ઇન્દ્ર કસોટી કરો બોલો નો જાણતા હોય હટી જા સાડીમાં જ ઇન્દ્રપુરી તમને કઈ સંભળાવે. એ જે બાર બાર વર્ષથી ઇન્દ્ર રાજ કર કડોલે ઇન્દ્ર ના રાજ ડોલે ઇન્દ્ર ના રાજ. આજે બાર બાર વર્ષથી ઇન્દ્ર રાજ કરે. આજે બ્રહ્માના બ્રહ્માદન ડોલ વાલા જા. આજે ઇન્દ્રના ઇન્દ્રાસન ડોલ વાલા જા. આજે વિષ્ણુના વૈકુંઠ આજે ડોલ વાલા જા. અરે મહાદેવ, આજ બાર બાર વર્ષથી ઇન્દ્રપુરી પર રાજ કરું છું. આજે છેલ્લા અગિયારમો દિવસ છે. આજ મારી ઇન્દ્રપુરી આજ પોપટના પાંજરાની જેમ ડોલી રહી છે. આપ જાણતા હોય તો આજ જાણ કરો. આજ નગર મારા ધનુષના બાણ વેતા કરી પાપીડાને ઠાર મારો.
હરે ઇન્દ્રદેવ, જેમ તમારી ઇન્દ્રપુરી ડોલી રહી છે એમ મારી કૈલાસપુરી ડોલી રહી છે. આ વિશે હું કાંઈ નથી જાણતો.
આજ ધનુષના બાણ મારા તારે કરો. આજે હીરે પાપીડાને ઠાર મારું. ઇન્દ્ર હોય મારું નામ, ઇન્દ્ર હોય મારું નામ. આજે ધનુષના બાણ મારા તારે કરો.
હરે ઇન્દ્રદેવ, આટલા બધા ક્રોધમાં ન થાવ. એ મારો લાડેલો ને પ્રેમલો ભક્ત છે, જે મારા નામની તપસ્યા કરી રહ્યો છે, એટલા માટે તમારી ઇન્દ્રપુરી ડોલી રહી છે.
દેવોના દુખડા ભાંગ ભોળા શંકર, દેવોના દુખડા ભાંગો રે.
દેવો ના દુકડા ભાંગે ભોળા શંકર, દેવો ના દુકડા ભાંગે રે.
હે શંકર પાર્વતીની જોડી ભોળા શંકર, શંકર પાર્વતીની જોડી રે.
હે દેવો ના દુકડા ભાંગે ભોળા શંકર, દેવો ના દુકડા ભાંગે રે.
એ હાથમાં તિરસુલ શોભે ભોળા શંકર, હાથમાં તિરસુલ શોભે.
હે દેવો ના દુકડા ભાંગે ભોળા શંકર, દેવો ના દુકડા ભાંગે.
એ ગળામાં શેષ નાગ શોભે ભોળા શંકર, ગળામાં શેષ નાગ શોભે રે.
હે દેવો ના દુકડા ભાંગે ભોળા શંકર, દેવો ના દુકડા ભાંગે રે.
હે ડમ ડમ ડમરૂ બાજે ભોળા શંકર, ડમ ડમ ડમરૂ બાજે રે.
હે દેવો ના દુકડા ભાંગે ભોળા શંકર, દેવો ના દુકડા ભાંગે રે.
એ આયો પવન નો જોડો ભોળા શંકર, આયો પવન નો જોડો રે.
હે દેવો ના દુકડા ભાંગે ભોળા શંકર, દેવો ના દુકડા ભાંગે રે.
એ જટાયુ વહી વહી જાય ભોળા શંકર, જટાયુ વહી વહી જાય રે.
હે દેવો ના દુકડા ભાંગે ભોળા શંકર, દેવો ના દુકડા ભાંગે રે.
હે શંકર પાર્વતીની જોડી ભોળા શંકર, શંકર પાર્વતીની જોડી રે.
હરે વિષ્ણુદેવ,
અરે કેમ ભોળાનાથ?
હરે વિષ્ણુદેવ, તમારે એક મારું કામ કરવાનું છે.
અરે ભોળાનાથ, એવું શું તમારું કામ છે? તમારું કામ મારે કરવાનું છે.
હરે વિષ્ણુદેવ, આપ સૌ દેવી દેવતાઓ જાણો છો કે આ શંકર કોઈનો પુત્ર થયો નથી અને થાશે પણ નહીં. આ પોકરણગઢથી આવેલ અજમલ રાજા જે મારા નામની તપસ્યા કરી રહ્યો છે, એના ઘરે તમારે અવતાર ધારણ કરવાનો છે.
અરે ભોળાનાથ, અરે ભક્તો તમારા ભક્તિ તમારી કરે અને અવતાર મારે લેવાના.
હરે વિષ્ણુદેવ, તમારી વાત કેવી પણ સત્ય છે. હું અજમલ રાજાને ઠેઠ દ્વારકા નગરી સુધી મોકલું તો એના ઘરે તમે અવતાર ધારણ કરો.
જરૂરના માટે ભોળાનાથ, તમે તમારા ભક્તને દ્વારકા સુધી મોકલો. જરૂરના માટે અમે પોકરણગઢની અંદર અવતાર ધારણ કરશું.
અરે બહુ સારું. અરે અજમલ રાય, અરે અજમલ રાય, તમે સૂતા છો કે જાગો? સપના આપું છું માધમ રાતના. અરે અજમલ રાય, સવા શેર ઘીના લાડુ લેજો પાંચ અને સાથે જળ જમનાની જાળી લેજો. અરે અજમલ રાય, દ્વારકાની અંદર જાઓ તમે, ત્યાં કણે પ્રભુને પ્રસાદ જમાડી પછી તમે જમજો અને એમના પગ ધોઈ અને શરણામત લેજો. જરૂરના માટે તમારા દુખડા દૂર થશે.
પૂજારી મહારાજ, એ પૂજારી, ઓ ચેલાભાઈ, એ ચેલાભાઈ, એ પૂજારી મહારાજ,
એ ચલકા આગળજી આગળ હુવા દે લે.
એ મહારાજ,
એલા ચેલા હટ. હુવા નથી દેતો.
એ મહારાજ, હું છું. આ બાજુ તો જો, ઊભા થાવ,
એટલે હું ગાઈ જતી હું ત્યાં હતો તો પાટા આને પાટા ઠોકતો તું.
તો
ઊભા થાવ મહારાજ.
તો કોને ઠોકતા
ચલા ઉભો થા. આનું તપ પૂરું થઈ ગયું લાગે.
અરે પૂજારી મહારાજ, મને સપનું આવ્યું.
લાગે એવું?
લે સપનું આવ્યું.
હા, સપનામાં ભોળા ના થયા.
ભોળા ના થાય તે હું કીધું ભોળા ના થાય
હા, શું કીધું?
હે તો સાંભળવું જ પડે ને, અમને તો કોઈ દી આવતા નથી ને કઈ કહેતા નથી.
સાંભળવું તમારે? હોજી રે અજમલ દ્વારકામાં જાવ, અજમલ દ્વારકામાં જાવ, દ્વારકાનો નાથ દુખડા ભાંગો છે રે. હોજી રે અજમલ સવા શેર ઘીના લાડુ વાળો જો રે. હે જાવ તમે દ્વારકામાં જાવ, અજમલ દ્વારકામાં જાવ, આવ પ્રભુને જમાડી પછી તમે જમજો રે. અરે પૂજારી મહારાજ, આવું સપનું આવ્યું મને.
આવું સપનું આવ્યું
આ સપનું સાચું હોય તમે જોવો ને.
જોઈ જ છીએ અમે. માળામાં જોવું પડે. ચલા
બોલો ગુરુજી.
આ સીપિયામાં જોઈ જતો સપનું સાચું હે ખોટું
પણ મને આમાં જોતા ના આવડતું.
જોવું હે?
હા, તમે જોવો.
સપનું હાસું હો આનું.
સાચું હે?
હા.
સાચું હોય ને?
તો
હાલો તો હું જાઉં હવે દ્વારકા.
દ્વારકા જવું હે?
હા.
હાલો, હું તમને રસ્તો દેખાડું.
અરે મેં ભાડ્યું હે દ્વારકા.
ભાયરું હે?
હા.
નકર દેખાડો.
હાલો હું જાઉં તા. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
અરે પ્રધાનજી, તમારા મહારાજા ઘણો ટાઈમથી વનમાં ગયા છે, તેમને ગોતવા જવાનું છે. રાજમાં સિપાહી બોલાવો.
હાલો, હે આજે પ્રધાન બોલાવે સેન્ડલિયા આવજે રે, આવો રાજને દરબાર, આવો રાજને દરબાર, આજે પ્રધાન બોલાવે સેન્ડલિયા આવજે રે.
કરો. બોલો પ્રધાન, શું અમારા કામ પડ્યા?
આવી ગયો.
અરે આમ હતો આગો નાખો
એવું વાર મને થોડુંક એવું લાગ્યું, વાર લાગી એટલે.
વાર તો લાગે ને કે તમે બોલો ભેગા મય જેવી.
બરોબર. હું શું કહું, હવે એક કામ કર, તું રાજમાતાને મળતો હોય પછી મારી પાસે આય.
બોલો ને. રાજમાતાને મળવા જવું પડે એવું છે?
હા, પછી આય મારી.
જય શ્રી કૃષ્ણ રાજમાતા, શું અમારા કામ પડ્યા? પ્રધાને કઈ કીધું નહીં કે રાજમાતાને મળતા હો તો એમ આયા. બોલો પ્રધાન.
જી આવ્યો, રાજમાતાને મળી આવ્યો.
હો મળી આયા, દર્શન કરી લીધા.
બરોબર. હું શું કહું, આપણા મહારાજા ભગવાન શિવનું તપ કરવા ગયા હે, એમને તમ તાપવા નહીં લ્યા, તપ કરવા.
હા હા, એટલે તાપ તાપવા ગયા તો એમ કયો તપ કરવા તો ભલે ગોતવા જવાનું.
હા, તો એમને ગોતવા જવાના તારે. હા,
હું તો એકલો જ છું, મારા વાંહે કોઈ હે જ નહીં.
તારે અહીંયા કોઈ નથી
દેખાય તમને?
એમ નહીં લ્યા, બીજો તારો ભય નથી.
તો માર ભાઈ ચક રખડતો તો આયો તો સંભળાણો અવાજ? મને ના સંભળાણો તો ચમ હા પાડો? બંધ થઈ જાય ધીમા.
હલો,
હે,
શું રાયડું પડે?
મહારાજા તપ કરવા ગયા હે.
લાકડા લઈને જવું હે?
લે લે, આ તો તપ, શિવનું તપ કરવા ગયા.
તપ કરવા ગયા છે.
હે, એટલે કે આપણે શું કહીએ, ગોતવા જવા.
જાઓ ને, તું જા.
હા, મને લાગે બીક જંગલમાં જવાનું કે
મને લાગે દીપડા હોય ખાઈ જાય.
દીપડા પણ તને નહીં ખાઈ જાય, હું હારે છું
તારો હું ભરોસો?
તો તું પડ્યો રેજે આનો અહીંયા, હું જ લેવા નહીં રહ્યો. તો
જાવું હે
જવું તો પડે જ તે ને, રાજનો હુકમ એટલે જવું જ પડે.
તો હાલો.
હા તો હાલો, તે ખાલી હાથે,
હાલીને થોડું જવું, હાલીને થોડું જવું. હું હાલીને ના આખું.
ખાલી હાથે એમ તો હું તને કહું, ખાલી હાથે તું જઈશ?
ઘોડિયું બોડિયું લઈ લો.
હા તો ઘોડી.